નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ મામલતદાર દ્વારા રેતી ભરેલ હાઈવામાં ઓવર વજન ભરેલની શંકા જતા તેને મામલતદાર કચેરી ખાતે લઈ જવામાં આવી. ઘણા સમય બાદ નેશનલ હાઈવે પરથી આ ઓવરલોડ રેતી ભરેલ હાઈવા ઝડપી પાડવામાં આવ્યું છે. આ ટ્રકમાં પાણી પણ એટલું ભરપૂર હતું કે મામલતદાર ઓફિસના કમ્પાઉન્ડમાં પણ પાણી પાણી ભરાઈ ગયા હતા. જે હાલ જાણકારી છે તે મુજબ હાઈવા મામલતદાર ઓફિસ સામે મૂકવામાં આવ્યું છે. મામલતદાર દ્વારા આ મામલે પૂછપરછ કરવામાં આવી અને આજે ટ્રક અહીં લઈ આવવામાં આવ્યો છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી ખનિજ વિભાગને જાણ કરવામાં આવી છે.
આજ રોજ નાંડા રોડ ઉપરથી અમે પસાર થતા હતા, તે સમયે એક રેતી ભરેલી હાઇવા ગાડી, જેનો નંબર છે 7094, એ ગાડીને ઊભી રાખી પૂછપરછ કરતા એની રોયલ્ટી ચેક કરી, રોયલ્ટીમાં શંકા જતા વધુ વજન હોવાનું માલુમ પડતા અને એનું વજન કાંટો કરાવતા એનો જે વજન રોયલ્ટીના પાસ કરતાં વધારે જણાતા અમે એને કચેરીમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે જિલ્લા ભૂસ્તરશાસ્ત્રીની કચેરીને કાગળો મોકલી આપવામાં આવે છે.
આવી રોજની કેટલી ગાડીઓ સાહેબ આવે છે રોડ પર?
એ તો ફેરના દરમિયાન ખબર પડે તો જ પડે.
લોકમુખે સાહેબ એવું ચર્ચા રહ્યું છે કે સિલેક્ટેડ ગાડીઓ જ ખાલી પકડાય છે, બીજી ગાડીઓને જવા દેવામાં આવે છે, તો હકીકત શું છે સાહેબ?
એવું કશું નથી હોતું, એવું કશું નથી હોતું.